19 નવેમ્બર 2025ના દિવસે વડોદરાના એક કબ્રિસ્તાનમાં એક પરિવાર એક છોકરાની બોડી દફનાવવા માટે આવે છે. એ બોડી હતી ઇરશાદની. ઇરશાદને હાર્ટ એટેક આવ્યો હતો, એટલે આખો પરિવાર એ બોડીને કબ્રિસ્તાનમાં દફનાવવા માટે આવે છે. આખો પરિવાર ઇરશાદની બોડી દફનાવીને પાછો એમના ઘેર જતો રહે છે. ધીમે ધીમે આ પરિવાર ટ્રાય કરતો હોય છે આ શોકના માહોલમાંથી બહાર નીકળવા માટે, અને ધીમે ધીમે 3 દિવસ જેવું વીતી જાય છે અને ઇરશાદની પત્ની ગુલબાનુ, એનો ભાઈ, એના મમ્મી પપ્પા ઇરશાદના નવા ઘેર બેઠેલા હોય છે. બધા ઇરશાદની યાદોમાં ખોવાયેલા હોય છે. પણ ત્યારે જ આખા પરિવારને એક રહસ્યની ખબર પડે છે, ઇરશાદના મોતના રહસ્યની. ત્યારે જ આખો પરિવાર 3 દિવસ પછી કબ્રિસ્તાન તરફ દોડવાનું ચાલુ કરે છે અને જે લાશને 3 દિવસ પહેલાં અંદર દાટવામાં આવી હતી, દફનાવવામાં આવી હતી, એને પાછી બહાર કાઢવામાં આવે છે. તરત જ એ લાશને હોસ્પિટલમાં મોકલવામાં આવે છે પોસ્ટમોર્ટમ માટે. પોસ્ટમોર્ટમની રિપોર્ટ થોડી જ વારમાં આવી જાય છે. જે ઇરશાદના હાર્ટ એટેકનું બહાનું આપીને દફનાવવામાં આવ્યો હતો, એ 3 દિવસ પછી પોસ્ટમોર્ટમની રિપોર્ટમાં એવું આવે છે કે એનું મર્ડર કરવામાં આવ્યું છે. હવે ઇરશાદનું મર્ડર કર્યું તો કર્યું કેવી રીતે, આખા પરિવારને એવા તો કેવા રહસ્યની ખબર પડે છે અને કેવી રીતે આ પોલીસ કેસ સોલ્વ કરે છે એ જાણીશું. તો વડોદરાના એક મકાનમાં એક પતિ પત્ની રહેતા હતા, ગુલબાનુ અને ઇરશાદ. આ બંનેના લગ્નના 7 વર્ષ વીતી ગયા હતા. બંનેના લગ્ન ધૂમધામથી કરવામાં આવ્યા હતા. બંને ખુશી ખુશી આ ઘરની અંદર રહેતા હતા અને ઇરશાદે આ ઘર સ્પેશિયલી એમના બંનેને રહેવા માટે લીધું હતું. બંને પતિ પત્ની શાંતિથી આ નવા ઘરમાં રહેતા હતા. કોઈ જ પ્રોબ્લેમ નથી, કોઈ જ ઝઘડો નહોતો. પણ અચાનક 18 નવેમ્બરના દિવસે ગુલબાનુ ઇરશાદના મોટા ભાઈને કોલ કરે છે. એને કોલ કરીને કહે છે કે તમારા ભાઈને શ્વાસ લેવામાં બહુ જ તકલીફ આવી રહી છે. તો ઇરશાદનો મોટો ભાઈ કહે છે કે તમે એવું હોય તો એને હોસ્પિટલમાં લઈ જાઓ, હું આખી ફેમિલીને લઈને હોસ્પિટલ પહોંચું છું. ત્યારે જ ગુલબાનુ કહે છે પણ એટલું બધું પણ સિરિયસ નથી, હવે એ સૂઈ ગયા છે. ત્યારે જ એનો મોટો ભાઈ કહે છે કે એવું હોય તો તમે મારી વાત કરાવો. ત્યારે જ ગુલબાનુ કહે છે કે એ હવે સૂઈ ગયા, હવે કાલે જ સવારે વાત કરાવીશ તમારી. આટલું કહીને ગુલબાનુ કોલ કાપી નાખે છે. પણ બીજા દિવસ સવારે ગુલબાનુ ઇરશાદને ઉઠાડવાનું ટ્રાય કરે છે, પણ ઇરશાદ ઉઠતો જ નથી. ઇરશાદની મોત થઈ ગઈ હતી. ઇરશાદની મોત થઈ ગયા પછી ગુલબાનુ એના મોટા ભાઈને કોલ કરે છે કે તમારા ભાઈને હાર્ટ એટેક આવી ગયું છે અને એમની મોત થઈ ગઈ છે. આખો પરિવાર ફટાફટ ઇરશાદના નવા ઘેર પહોંચે છે. ગુલબાનુ આખા પરિવારને જોઈને રડવાનું ચાલુ કરે છે. આખા પરિવારમાં દુઃખનો માહોલ છવાઈ જાય છે. આખી ફેમિલીને ગુલબાનુ ઉલ્લુ બનાવે છે કે ઇરશાદને હાર્ટ એટેક આવ્યો છે. આખી ફેમિલી માની પણ લે છે અને કબ્રિસ્તાનમાં દફનાવવા માટે પણ જતા રહે છે. પણ જ્યારે આખી ફેમિલી આ લાશને દફનાઈને ઘેર આવે છે, 3 દિવસ જેવું વીતી જાય છે, ત્યારે જ ઇરશાદની પત્ની એમના ઘરવાળાની સામે, ફેમિલીવાળાની સામે ફોન વાપરવાનું ચાલુ કરે છે. ઘરવાળાને મરે 3 દિવસ પણ પૂરા નહીં થયા તો પણ આ ગુલબાનુ ફોનમાં જ ઘૂસેલી રહેતી, એક કોકની જોડે વાતો કરતી હતી કન્ટિન્યુઅસ. ત્યારે જ આખી ફેમિલીને શક જાય છે કે આટલી બધી વાર કોની જોડે વાતો કરે છે ફોનની અંદર. ઇરશાદના મોટા ભાઈને પણ શક જાય છે કે આ છોકરી કંઈક તો છુપાઈ રહી છે. ફેમિલીવાળા એની જોડે એનો ફોન ચેક કરવા માટે માગે છે. ત્યારે જ ગુલબાનુ જોર જોરથી રડવાનું ચાલુ કરે છે. એ ના પાડે છે હું મારો ફોન ચેક કરવા નહીં દઉં. પણ ફેમિલીવાળાને ઇરશાદનો ભાઈ જબરજસ્તી એનો ફોન ચેક કરે છે. ત્યારે જ આખું લફડું અને આ ઇરશાદની મોતનું રહસ્ય બહાર પડે છે. ગુલબાનુના ફોનમાં એક નંબર પકડાય છે જેની જોડે કન્ટિન્યુઅસ વાતો કરતી હોય છે. એ નંબર હતો એક ટ્રેલરનો.
એ ગુલબાનુના ઘરથી થોડેક જ દૂર રહેતો હતો, એનું નામ હતું તૌસીફ. આ બંને વચ્ચે છેલ્લા 2 વર્ષથી પ્રેમ પ્રકરણ ચાલી રહ્યું હતું. જેવી જ આ વાત આખી ફેમિલીને ખબર પડે છે, આખી ફેમિલી તરત જ પોલીસને કોલ કરે છે, પોલીસને આખી જ વાત કરી દે છે. પછી પોલીસ અને ફેમિલી ફટાફટ કબ્રિસ્તાન તરફ જવા નીકળી જાય છે. કબ્રિસ્તાનમાં લાશને બહાર કઢાઈને જ્યારે પોસ્ટમોર્ટમમાં મોકલવામાં આવી, પોસ્ટમોર્ટમની રિપોર્ટમાં ઇરશાદની મોત ગળું દબાઈને કરવામાં આવી હતી. કોકે ગળું દબાઈને ઇરશાદને મારી નાખ્યો હતો. મતલબ આ એક પ્રી પ્લાન મર્ડર હતું. પોલીસ તરત જ ગુલબાનુ અને તૌસીફને અરેસ્ટ કરે છે અને બંનેને કડક રીતે પૂછપરછ કરે છે. ત્યારે જ બંને કબૂલ કરે છે કે એ બંને મળીને તૌસીફનું મર્ડર કર્યું છે. આ બંનેનો પ્લાન હતો કે ઇરશાદનું મર્ડર કર્યા પછી આપણે આજ એના નવા ઘરમાં જ રહીશું અને આપણે આપણું પ્રેમ પ્રકરણ ચાલુ રાખીશું. પણ એક મેસેજના લીધે આખો કેસ સોલ્વ થઈ જાય છે અને ગુલબાનુ અને તૌસીફને જેલ ભેગા કરી દે છે. અહીંયા વિચારવા જેવી એ વાત છે કે ઇરશાદની ફેમિલી અને ઇરશાદનો મોટો ભાઈ, એમને ગુલબાનુને પકડતા 3 જ દિવસ લાગ્યા. 3 દિવસમાં ગુલબાનુને પકડી પાડી, પણ ઇરશાદને 2 વર્ષ સુધી ખબર પડી નહીં કે આ બંનેનું લફડું ચાલી રહ્યું છે, કારણ કે ઇરશાદ ગુલબાનુને હદથી વધારે ભરોસો કરતો હતો. પણ એ ભરોસાનો ગુલબાનુએ બહુ ખરાબ રીતે ફાયદો ઉઠાવ્યો. આ કેસમાં 3 દિવસ પછી જો મેસેજ ના પકડાતા તો આ બંનેને પકડવા બહુ જ અઘરા હતા, કારણ કે બોડી જો વધારે ટાઈમ જમીનની અંદર રહી જાત તો પોસ્ટમોર્ટમની રિપોર્ટ પણ કરવી અઘરી પડત. આ ફેમિલી એક જ ભૂલ કરી કે ગુલબાનુની વાતોમાં આવી ગયા અને તરત બોડી દફનાવી દીધી. જો એ જ વખતે પોસ્ટમોર્ટમ કરાવી દીધું હોત તો તરત ઇરશાદનો કાતિલ આ બંને જણા તરત પકડાઈ જાત. તો આ હતો વડોદરાનો Irshad murder case. તમે તમારા વિચાર આ વિડીયોના રિલેટેડ કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. મેં આવો જ એક બીજો વિડીયો બનાવ્યો છે, કેવી રીતે અમદાવાદમાં એક પત્ની એના જ પતિને મારવા માટે કેવો પ્લાન બનાવે છે. એ પ્લાન સાંભળીને પોલીસને પણ પસીનો છૂટી જાય છે અને પોલીસ કેવી રીતે આ કેસને સોલ્વ કરે છે, તમે આખો વિડીયો અહીંયા ક્લિક કરીને જોઈ શકો છો. ત્યાં સુધી હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. ત્યાં સુધી આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.